નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 1લી તારીખ, બીજો મહિનો 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 1500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
52, 54, 55, 60, 60, 68, 72, 74, 80, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 55, 1000. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 20 રૂપિયામાં આવે તો 21, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 32, 31 રૂપિયામાં લક્ષ્મી.
આ મગફળીનો ભાવ 1031 રૂપિયા થયો ભાઈ. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1031 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જુઓ ક્વોલિટી, આ ઢગલો હે.
12, 13, 14, 13. ભાઈ બજરંગ, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 34, 1034.
ભાઈ, 1034 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, વજનમાં સારી છે ભાઈ, પૂરા ઉતારાની. 1034 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી મગફળી. 1034 ભાવ આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, વજનમાં સારી. આ ઢગલો લૂઝનો ભાઈ, 1068 રૂપિયા ભાવ થયો. G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી ભાઈ, દાણે પણ જોરદાર છે. 1068 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ. જુઓ ક્વોલિટી, 1068 ભાવ આનો આજનો ભાઈ G20નો. વજનમાં સારી હે ભાઈ.
હોય કાંઈ હું કાંઈ બટુકભાઈ તમે વાત કરો. 52, 54, 56, 58, 8, 10, 64, 66, 78, 72, 74, 82. ભાઈ, 71 રૂપિયામાં આવે તો લખી નાખો. 79, 80, 81, 82, 43, 44, 55, 6, 9, 88, 988માં સાગર ને.
ભાઈ, 39 નંબર મગફળી 988 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, 988 ભાવ, 39 નંબર ભાઈ.
1, 2, 3, 4, 5, 6, 5, 14, 16, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 31, 32, 33, 34, 35, 36, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 50, 1050માં.
ભાઈ, G20 મગફળી 1050 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ભાઈ, વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. 1050 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ G20નો. સુપર ક્વોલિટી મગફળી, આ કાંઈ ઘટે નહીં, વજનમાં સારી આ ભાઈ. 1050 ભાવવાનો આજનો.
22, 23, 24, 25, 26, 27, 28, 9, 30,
ભાઈ આ મગફળીનો ભાવ 1006 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, આવી એ ભાઈ ક્વોલિટીમાં 1006 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જો ક્વોલિટી, 1006 ભાવ.
33, 34, 35, 36, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 51, 50 રૂપિયામાં, 1050 રૂપિયામાં.
ભાઈ આ મગફળીનો ભાવ 1050 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો, 1050 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1050 ભાવ, દાણે સારી ભાઈ. 1021 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, દાણે પણ જોરદાર છે. 1021 રૂપિયા ભાવ થયો આજનો ભાઈ જીવીસનો. જુઓ ક્વોલિટી ભાઈ, 1021 ભાવ. ભાઈ 1014 રૂપિયા ભાવ થયો 37 નંબર મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો, 1014 રૂપિયા ભાવ થઈ ગયો 37 નંબરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, જોઈ લો ભાઈ, 1014 ભાવ 37 નંબર.